ચલાલાથી ખૂબ જ સુંદર અને હૃદયસ્પર્શી સમાચાર મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના ચલાલા શહેરમાં ગંગા-જમના તહેઝીબના અદ્ભુત દર્શન થયા હતા. ચલાલા ખાતે નવનિર્મિત જુમ્મા મસ્જિદના ઉદ્ઘાટન પ્રસંગે હિન્દુ મુસ્લિમ ભાઈચારાની એવી સુગંધ પ્રસરી કે સમગ્ર પંથકમાં તેની ચર્ચા થઈ રહી છે. આ મસ્જિદના ઉદ્ઘાટન પ્રસંગે પ્રસિદ્ધ આપાદાન મહારાજની જગ્યાના મહંત પૂજ્ય વલકુબાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મસ્જિદના આંગણે જ્યારે ભગવા વસ્ત્રધારી સંત પધાર્યા ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મૌલવી શબ્બીર બાપુ કાદરી દ્વારા મહંતશ્રીનું અદકેરું સન્માન કરી કોમી એકતાનો સંદેશ વહેતો કર્યો હતો.
આજે દેવભૂમિ સંતભૂમિ એવી અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની તપોભૂમિ આજે ચલાલાના આંગણે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા જે જુમા મસ્જિદ બનાવવામાં આવી છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ તકે અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલ્કુ બાપુ, સૈયદ શ્રી સબીર બાપુ તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના સૌ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિવિધ સમાજના આગેવાનો, પ્રમુખશ્રીઓને પણ આમંત્રણ આપી ખાસ હાજર રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન પ્રમુખ શ્રી હુસેનભાઈ કાલિયા, ઉપપ્રમુખ શ્રી ઇકબાલભાઈ બેલીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ નગરપાલિકાના પ્રમુખ તરીકે અમારું પણ ત્યાં સન્માન કરવામાં આવ્યું. તેમજ નગરપાલિકાની આખી ટીમ દ્વારા સૈયદ શ્રી શબીર બાપુનું ફૂલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું. અને આજે ચલાલાની જે વર્ષોની પરંપરા એ કોમી એકતાની, ભાઈચારાની રહી છે, એના પણ આ તકે પાવન દિવ્ય દર્શન થયા હતા અને સંતો મહંતો અને શહેરીજનોની હાજરીમાં આજે જુમા મસ્જિદનું ઉદ્ઘાટનનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવામાં.